આવતીકાલે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાનારી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લેખિત પરીક્ષા શહેરના વિવિધ પરીક્ષા કેન્દ્રો પર યોજાશે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા આવતીકાલે વિવિધ પરીક્ષા કેન્દ્રો પર યોજાનાર છે જેમાં ગુજરાતના ચાર સેન્ટર ઉપર લેવાનારી પરીક્ષામાં ત્રણસો જેટલી જગ્યા ઉપર એકવીસ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે વડોદરા ખાતે સિત્તેર જેટલા સેન્ટરો પર પરીક્ષા યોજાશે પરીક્ષાઓને રેલવે સ્ટેશન એસટી ડેપોથી સ્ટે સેન્ટર સુધી આવવા જવા માટે કોઈ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે વડોદરા શહેર પશ્ચિમ ઝોન ટ્રાફિકના એસીપી ડીએમ વ્યાસ રિક્ષા પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા માટે પરીક્ષાર્થીઓ ને પરીક્ષા કેન્દ્ર પર આવવા જવા માટે પચાસ જેટલી ઓટો રિક્ષા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે તો આવતીકાલે યોજાનારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા સંદર્ભે વડોદરા શહેર પશ્ચિમ ઝોન ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસે વિસ્તૃત માહિતી આપી હતી આવતીકાલે તેર તારીખે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ત્રણસો પીએસએની જે ભરતી છે પીએસએની ભરતીની આ પરીક્ષા છે અને એ લગભગ એકવીસ હજાર જેટલા પરીક્ષા પરીક્ષાર્થીઓ વડોદરા સેન્ટરની જે સિત્તેર કેન્દ્રો છે એની પરીક્ષા આપવા આવનાર છે જે અમને સૂચનાઓ આપી આપવામાં આવી છે પરીક્ષાર્થીઓને તે મુજબ તે લોકોને સાત વાગ્યાથી પરીક્ષા કેન્દ્રની અંદર એન્ટ્રી લઈ જવાની રહેશે ટ્રાફિક પોલીસ દ્વારા જે અહીંયા રેલવે સ્ટેશન અને એસટી પરીક્ષાર્થીઓ જે આવશે બહાર ગામથી તો એ લોકો એમના પરીક્ષા કેન્દ્રો પર સમયસર પહોંચી જાય અને કદાચ મોડા પડે તો એમને એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે અહીંયા જે રિક્ષા એસોસિએશનના આગેવાનો છે તેમની સાથે સંકલન કરી લગભગ પચાસ જેટલી રિક્ષાઓ નજીકમાં સ્ટેન્ડ ટુમાં રહે અને આવા પરીક્ષાર્થીઓ હોય એને સમયસર એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડે